તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરા પોલીસનું ફાસ્ટ ઍક્શન. ઓછણ ગામમાં શ્રમિકની હત્યા કરનાર સાથીદાર પકડાયો, ગળું દબાવીને તળાવમાં ફેંકી દીધો હતો. વાગરા તાલુકાના ઓછણ ગામે ગત તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ બનેલા એક હત્યાના બનાવમાં વાગરા પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે મૃતદેહને તળાવમાંથી શોધી કાઢીને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી શિવરામ સુધુ ચંદ્રવંશી, જે ઓછણ ગામે રોડ ઉપર મૂકેલ ડ્રિલિંગ મશીનની જગ્યા ઉપર કામ કરતો હતો, તે તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ ક્યાં ગુમ થઈ ગયો હતો, જેની શોધખોળ કરવા છતાંય કોઈ પત્તો ન લાગતા તેના કોન્ટ્રાક્ટરે વાગરા પોલીસને આ અંગે જાણ કરી હતી. ગુમ થવાની જાણ થતાં જ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલટરિયાનાઓએ ત્વરિત એક્શન મોડમાં આવીને તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે ગુમ થનાર ઈસમ સાથે કામ કરતો અન્ય એક મધ્યપ્રદેશનો રહેવાસી સુરજ શાહલાલ માર્સકોકને શિવરામ સાધુ સાથે રાત્રિ સમયે જમવા બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડાને રીસ રાખીને સુરજ સાધુને શિવરામ સાધુનું ગળું દબાવીને મોત નિપજાવ્યું હતું અને તેની લાશને ઓછણ ગામના બસ સ્ટેન્ડ પાછળના આવેલા તળાવમાં નાખી દીધી હતી. મળતી માહિતી મુજબ વાગરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને તપાસ કરતા તળાવમાંથી શિવરામ સુધુની લાશ મળી આવી હતી. પોલીસે લાશનો કબજો મેળવી પીએમ સહિતની જરૂરી કાર્યવાહી શરૂ કરી અને કોન્ટ્રાક્ટરની ફરિયાદના આધારે વાગરા પોલીસ મથકે હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ગુનો નોંધ્યા બાદ ગણતરીના સમયમાં જ આરોપી સુરજ શાહલાલ માર્કોકને ઓછણ ગામની સીમમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસની પૂછપરછમાં આરોપી સુરજ શાહલાલ માર્કોકને હત્યાની કબૂલાત આપી હતી. તેના જણાવ્યું હતું કે મૃત્યુ શિવરામ સુધુર તેને અવારનવાર પરેશાન કરતો હતો અને ઝઘડો કરતો હોવાથી તેને આ પગલું ભર્યું હતું. વાગરા પોલીસે ગણતરીના કલાકોમાં જ આ હત્યાનો ભેદ ઉકેલી કાઢી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, વાગરા.